Ahmedabad વિમાન દુર્ઘટનામાં લગભગ બસો ને સાઠ થી વધુ લોકોના મોત થયા છે અને આ જે આંકડો છે તેની અંદર એક વ્યક્તિ પણ સામેલ છે જે ગુજરાત માટે ખૂબ મહત્વપૂર્ણ કહી શકાય એવું વ્યક્તિ હવે આપણે ગુમાવ્યું છે અને એ વ્યક્તિ છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી દિવંગત વિજયભાઈ રૂપાણી. વિજયભાઈ રૂપાણીની આજે એટલે કે સોળમી જૂને અંતિમ યાત્રા જે છે એ નીકળી છે. રાજકોટની જે શેરીઓ છે એ જનમેદનીથી ઉમટી પડી છે, કારણ કે લોકો જે છે એ દિવંગત વિજયભાઈ રૂપાણીના દર્શન કરવા આતુર હતા અને હાલ રાજકોટની અંદર તેમની અંતિમ યાત્રા જ્યારે યોજાય છે ત્યારે અંતિમ યાત્રા શરૂ કરતા પહેલા તેમના નિવાસસ્થાને તેમના અંતિમ દર્શન માટે ત્યાં જે વ્યવસ્થા છે ગોઠવવામાં આવી હતી. તેમનો જે પરિવાર છે, તેમના સ્નેહીજનો છે એ તેમના નિવાસસ્થાને હતા, ત્યારે ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે એ ત્યાં પહોંચ્યા હતા અને તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી. જેપી નડ્ડા સહિતના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ આજે રાજકોટ ખાતે પહોંચ્યા છે અને વિજયભાઈ રૂપાણીના પરિવાર, ખાસ કરીને તેમના પત્ની અંજલિબેન રૂપાણી, તેમના પુત્ર ઋષભ રૂપાણી અને તેમના પુત્રી રાધિકા રૂપાણીના આ લોકો જે છે સાંત્વના પાઠવી રહ્યા છે. ત્યારે જે આજે ત્યાંના દ્રશ્યો સામે આવ્યા છે એમાં આપણા ગૃહમંત્રી અમિત શાહ નજરે પડી રહ્યા છે. અમિત શાહ અંજલિબેન રૂપાણીને સાંત્વના પાઠવી રહ્યા છે અને ત્યાંથી જે પરિસ્થિતિ છે તેની વધુ તાગ અમારા સહયોગી સાહિલ સપ્પા પાસેથી મેળવીએ.
વિજયભાઈનું પાર્થિવ દેહ તેમના ઘર નજીક આવેલું જે મંદિર છે ત્યાં અંતિમ દર્શન માટે મૂકવામાં આવ્યું છે. જે રીતના તેમના અંતિમ દર્શન માટે આપણા ભારત દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના ભાજપના વરિષ્ઠ નેતાઓ આવી રહ્યા છે. જે આ દ્રશ્ય દેખાડી રહ્યો છું કે જે મંદિર ખાતે તેમના ઘરની નજીક આવેલું મંદિર છે ત્યાં આગળ તેમનું પાર્થિવ દેહ છે તે રાખવામાં આવ્યું છે. ત્યાં લોકો દર્શનાર્થે આવી રહ્યા છે. તેમના જે કહીએ કે જે સ્વજનો છે તે તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે થોડી જ ક્ષણોની અંદર તેમનું પાર્થિવ જે દેહ છે તેમને રામનાથપરા સ્મશાન ખાતે લઈ જવામાં આવશે ને ત્યાં તેમની જે રીતના અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે. કેમેરા પર્સન મોહિતભાઈની સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.